હેલ્મેટ નથી પહેર્યું તમે?
હેલ્મેટ નથી પહેર્યું.
કેમ?
ભૂલી ગયો.
કેમ નથી પહેર્યું, કારણ?
લોકલી છે એટલે.
ખોવાઈ જાય, અલા દાદા ખોવાઈ જાય.
હેલ્મેટ પહેરવું જરૂરી છે?
તમે તમારી ઓકાતમાં રહેજો.
આપણે આર્મીના જવાનો હોય છે, જે કમાન્ડો હોય છે ને, એ જ્યારે કોઈ મિશન ઉપર જતા હોય છે ને, ત્યારે તમે એમનો લુક જોજો. પીઠું બેગ લટકાડેલો હશે ને બેલ્ટ બાંધેલો હશે ને મેગઝીન ભીડાવેલો હશે ને બૂટ ને ટોપો ને રાઇફલ ને બુલેટ પ્રૂફ જાકેટ ને આ બધો વજન લઈ અને એ જ્યારે મિશન ઉપર જતા હોય છે ને, જે ટાર્ગેટ હોય છે અહીંયાથી અમુક કિલોમીટર તો હાલીને જવાનું હોય છે ને જો પહાડી એરિયા હોય તો પહાડ પણ ચડવાનો હોય છે ને અહીંયા જઈને લડાઈ લડવાની હોય છે. એટલે આ છે આર્મી મેન અને આપણે છે સિવિલિયન. એટલે સિવિલિયનમાં અને આર્મી મેનમાં ફેર કેટલો કે આર્મી મેન આ બધો વજન વજન બધું લઈ અને જ્યારે લડાઈ લડતા હોય છે ને, ત્યારે કોઈ દી કમ્પ્લેન નથી કરતા કે આ બધું અમારે અનકમ્ફર્ટેબલ છે, આ હોય છે તો અમે નિશાનો લઈ શકતા નથી, એવું ક્યારે નથી કહેતા. ને આપણે હેલ્મેટની વાત આવે તો હેલ્મેટ નહીં, હેલ્મેટ નહીં, હેલ્મેટ અમારે અનકમ્ફર્ટેબલ છે, હેલ્મેટ હોય તો અમે ડ્રાઇવિંગ કરી શકીએ નહીં, એક્સિડન્ટ થઈ જાય, હેલ્મેટ હોય તો અમારે આમ પાછળ કેવી રીતે જોવું? અરે પાછળ જોવા માટે તો સાઈડ ગ્લાસ આપેલા છે. એ કે નહીં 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 નહીં, આમ ક્રાંતિકારી થઈ જશે ને આઝાદીની દુહાઈ દેવા માંડશે કે આ આઝાદ ભારત છે, મારું માથું મારી મરજી, મારે હેલ્મેટ પહેરવું હોય તો પહેરું, નકર ના પહેરવું, હું આઝાદ ભારતની અંદર જન્મ્યો છું ને આઝાદ ભારતની અંદર જ મરીશ, ઇન્કલાબ જિંદાબાદ, ભલે પછી પોડું ફૂટી જતું હોય. એટલે આપણને વિચાર આવે કે ગાંધીજી શું આપણે હેલ્મેટ ના પહેરવું પડે એટલે ધોકા ખાતા હતા? ક્રાંતિકારીઓ આપણને આઝાદી દેવા માટે ફાંસીના માચડે ચડી ગયા, શું આપણે હેલ્મેટ ના પહેરવું પડે એટલે? એટલે આ જે હેલ્મેટનો મુદ્દો છે ને, એ કોઈ આઝાદીનો મુદ્દો નથી, એ અનુશાસનનો મુદ્દો છે અને અનુશાસન આપણા લોહીમાં નથી. આપણે આ તો કદાચ કાયદો છે, કાયદો ના હોય તો હેલ્મેટ પહેરવું પડે. આપણે બીજી કન્ટ્રીના કોઈ બ્લોગ જોતા હોય, મૂવી જોતા હોય તો અહીંયા કન જોજો, આમ પબ્લિક ક્યારે ચાઇના છે કે જાપાન છે, હેલ્મેટ વગર ટુ વ્હીલર ઉપર કોઈ હોતું જ નથી. અને આપણે તો જ્યાં લખેલું હોય કે અહીંયા થૂકવું નહીં, આપણે અહીંયા જ થૂકી છીએ. એટલે આપણે આખા દેશમાં એવું ચાલે છે, પબ્લિક એવી, સિસ્ટમ એવી અને સરકાર એવી, બધા માથા માથાના ભેગા થયા છે ને અત્યારે એકબીજાને મોરે મોરા દે છે. પબ્લિક કહે કે ખાડા બુરો, સરકાર વળી કે ખાડાની એની આ કયો વાત કરે છે ખાડાની, ફાઇન મારો, ફાઇન મારો, કાયદો ફરજિયાત કરો હેલ્મેટનો, અને જે ખાડાની વાત કરે એને ફાઇન મારો, સિસ્ટમ કે ઓકે. એટલે અત્યારે આ બધી અત્યારે બાકા ઝીકી હાલે છે. પબ્લિક કહે છે કે ખાડા બુરો, સરકાર કહે છે કે હેલ્મેટ પહેરો, અને સિસ્ટમ વચ્ચે બધું આમાં રોલ નિભાવે છે. પણ હવે આમાં જે થવું હોય એ થાય, કાયદો બદલાવો હોય તો બદલાય ને સરકારને જેમ કરવું એમ કરે, પબ્લિકને હેલ્મેટ પહેરવું હોય તો પહેરે, ના પહેરવું હોય તો ફાઇન ભરે, જેને જેમ કરવું એમ કરે. એ આપણે હવે હું તો એ કાંઈ ટેન્શન લેતો નથી, પણ મને એ વાતનું ટેન્શન છે ને હવે હું એ વિચારું છું કે વિશ્વગુરુ બનવા માટે હેલ્મેટ જરૂરી કે ખાડા જરૂરી? અને આ વિષય ઉપર હું ડીપ રિસર્ચ કરીશ અને આખી સિરીઝ લઈશ.
મારે જ વિચારવું પડશે, વિશ્વગુરુ ક્યારે બનશે, ખાડાથી કે હેલ્મેટથી? રસ્તામાં ખાડા કેટલા? વિશ્વગુરુ બનવા માટે રસ્તામાં ખાડા કેટલા? હેલ્મેટ પહેરીને બની શકશું વિશ્વગુરુ. કાંક તો વિચારવું પડશે.